નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા આક્રમક બની. જંબુસર તાલુકાની નોબાર, ભાણખેતર, ઉમરા, ભોદર, સામોજ ગામની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા આજરોજ યુનિયન જીન ઓફિસ ખાતે સવારે અગિયાર કલાકે મળી હતી, જેમાં આક્ષેપો પ્રતિ આક્ષેપો સાથે સભા આક્રમક બનતા વાતાવરણ ગરમાયું હતું. સાધારણ સભા ભરતભાઈ પટેલના પ્રમુખ સ્થાને મળી, જેમાં ચેરમેન દિલીપભાઈ સિંધા, સેક્રેટરી દિલીપભાઈ પટેલ, કારોબારી સભ્ય જગદીશભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, મેલાભાઈ પટિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ દૂધધારા ડેરી સભાના સમાચારની શાહી સુકાઈ નથી ત્યાં તો જંબુસર તાલુકાની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા યોજાઈ હતી, જે આક્રમક બની હતી. તેમાં કારોબારી સભ્ય કિરણભાઈ પટેલે આક્ષેપો કરતા કહ્યું હતું કે સાધારણ સભાનો એજન્ડા મળેલ નથી, નફા ટોટાનું અહેવાલ મળેલ નથી, મંડળીની આવક જાવક રિપોર્ટ સહિત પાંચ લાખ ઉપરાંતની જૂની વસૂલાત હોય તો તે કમિટીમાં લઈને કરવાનો હોવા છતાંય કમિટીને જાણ કરેલ નથી તથા ગઈ સાધારણ સભાથી આ સાધારણ સભા સુધી એક પણ મિટિંગ બોલાવેલ નથી, તે સહિતના મુદ્દા ઉપર સભામાં ગરમાગરમી થઈ હતી. સદર આક્ષેપો બાબતે સેક્રેટરી દિલીપભાઈ પટેલને પૂછતા તેમને વાત કરવાનું ટાળ્યું હતું.
નોબાર સહકારી મંડળીનો જે વિવાદ આજે મિટિંગમાં થયો, જે હોબાળો થયો, એના વિશે તમે શું કહેવા માંગો?
નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી. એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને બાર મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે.
તમે અમને કોઈ કોર્ટ બાબતની ડિસ્કસ કરી રહ્યા હતા, એ વિષય શું હતો?
કોર્ટનું એવું છે કે બે હજાર બાવીસની એકવીસની અંદર જે કેસ થયેલો એ બે હજાર ત્રીજો મહિનો ને બે હજાર ત્રેવીસમાં વિડ્રોલ થઈ ગયેલો છે, છતાં પણ આ સેક્રેટરીશ્રીએ કોઈને જાણ કરેલ નથી અને નવી કમિટીની રચના કરેલ નથી અને બે સભ્યનું મરણ થયેલું તો કમિટીને શ્રદ્ધા તોય છતાંય જગ્યા પૂરેલ નથી અને આખો વહીવટ મન મનસ્વી પ્રમાણે કરે છે.
હવે એ ધિરાણ કરી દે છે, તમને બધાને જાણ કરવા કોઈ ઇસ્યુ બનશે તેનો જવાબદાર કોણ રહેશે?
સેક્રેટરીશ્રીએ મંડળીના સ્વભંડોળમાંથી પોતાના મનસ્વી પ્રમાણે ધિરાણ કરેલ છે અને કમિટીને કોઈ જાણ કરેલ નથી અને કમિટીને કોઈ પૂછપરછ કરેલ નથી, એનો મિટિંગનો કોઈ એજન્ડા ફાળવેલ નથી.